ભુજ સહિત સમગ્ર જિલ્લામાં ગઈકાલે ફૂંકાયેલા વાવાઝોડા અને ભારે વરસાદના કારણે કુલ મળીને પંચ્યાસી જેટલા મસ્ત મોટા વૃક્ષો ધરાશયી થયા હતા. આ વૃક્ષને દૂર ખસેડવા માટે ક્વિક ટીમની રચના કરવામાં આવી છે. બંને પૂર્વ અને પશ્ચિમ કચ્છના ડીએફઓના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી છે. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં વરસાદ ભારે પડ્યો છે. અતિવૃષ્ટિના એંધાણો વર્તાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં કુલ મળીને પંચ્યાસી જેટલા વૃક્ષો જિલ્લામાં પડી ગયા હતા, જેમાં ભુજમાં ત્રેવીસ, ભચાઉમાં ત્રણ, અંજારમાં ત્રણ, ગાંધીધામમાં ત્રણ, મુન્દ્રામાં પાંચ, માંડવીમાં તેર, નલિયામાં દસ, નખત્રાણામાં સાત, દયાપરમાં સોળ અને રાપરમાં બે વૃક્ષો, એમ કુલ મળીને પંચ્યાસી વૃક્ષો રસ્તા ઉપર ધરાશય થયા હતા. રસ્તા ક્યાંક ને ક્યાંક બ્લોક થયા હતા. પ્રભારી મંત્રીની મુલાકાત બાદ અને ખાસ કરીને સાંસદની કુનેહ બાદ આ પંચ્યાસી વૃક્ષો બે દિવસમાં જે પડી ગયા હતા તેને ગણતરીના મિનિટોમાં દૂર ખસેડી અને રસ્તાઓ પૂર્વવત કરવામાં આવ્યા હતા. આ માટે વન વિભાગ દ્વારા કુલ મળીને પિસ્તાલીસ જેટલી ક્વિક એક્શન ટીમની રચના કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છ, પૂર્વ કચ્છ, વિસ્તરણ વન વિભાગ, બન્ની ગ્રાસલેન્ડ વિભાગ તમામ લોકોએ એકજૂટ થઈ અને આજે રસ્તા ઉપર મસ્ત મોટા વૃક્ષો પડ્યા હતા તે દૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને વનમંત્રી મુળુભાઈ બેરાની સીધી સૂચના અનુસાર કે જ્યાં જ્યાં રસ્તા ઉપર વૃક્ષ પડી ગયા છે ત્યાં યુદ્ધના ધોરણે આ વૃક્ષો ખસેડવામાં આવે તેવી સૂચનાઓ જારી કરવામાં આવી હતી, જેને પગલે કચ્છમાં જે પંચ્યાસી વૃક્ષો, સૌથી વધારે ભુજમાં વૃક્ષો પડ્યા હતા, તે તમામ વૃક્ષો ગણતરીના કલાકોમાં દૂર કરી અને રસ્તાઓ પૂર્વવત કરવામાં આવ્યા છે.